રામ પરમાર ગત જાન્યુઆરીમાં અંગોલામાં ETA star નામની સિમેન્ટ કંપનીમાં ઇલેક્ટ્રિશિયન તરીકે જોડાયો હતો. કરાર પ્રમાણે રામને દર મહિને $650 પગાર તેમના Jamnagar ના ખાતામાં જમા કરાવવાનો અને ઓવરટાઈમની રકમ અંગોલામાં ચૂકવવાનું ઠરાવવામાં આવ્યું હતું. પાછળથી કંપનીએ તેમને પગાર ડોલરમાં આપવાને બદલે કોંજા નામના ચલણમાં આપવાની વાત કરી, જેના પગલે ETA star કંપનીમાં કામ કરતા 1200 ભારતીય કામદારો હડતાળ પર ઉતરતા કર્મચારીઓ પર ફાયરિંગ કરવામાં આવ્યું. કંપની તરફથી ફાયરિંગ થતા કર્મચારીઓ જંગલમાં છુપાઈ ગયા હતા અને ત્રણેક દિવસ જંગલમાં જ ભૂખ્યા તરસ્યા પડ્યા હતા.
ઇન્ડિયાના 1200 વર્કર હતા, એમાંથી કોઈ પણ વર્કર કુંજા લેવા માટે એગ્રી ન થયેલો. એમાં પછી મારામારી થયેલી અમારી ઉપર. એ લોકોએ પોલીસ બોલાવીને ફાયરિંગ કરેલો. ફાયરિંગ કરેલું એટલે જંગલમાં અમે લોકો નાહી ગયા બધા બીકના હિસાબે. પછી એમાં જમવાનો, પાણીનો બધો પ્રોબ્લેમ હતો, નહીં ફોન પણ લાગે, ઇન્ટરનેટ માટેનું કોઈ સાધન નહોતું અમારી જોડે. પછી કોઈ લોકોએ ડોલરના પૈસા નહીં લીધેલા, એના માટેનો મેઇન પ્રોબ્લેમ.
રામભાઈ અંગોલાના તોફાનોમાં ફસાતા તેમના બે બાળકો, પત્ની સાથેનો પરિવાર ચિંતાતુર બન્યો હતો. જો કે રામભાઈએ અગાઉ રાજીનામું આપેલું હતું, તેથી તેને કંપની દ્વારા મુક્ત કરવામાં આવ્યો. તેમના ઘરે મોં મીઠું કરાવીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને જાણે ઘરના આંગણે તહેવાર આવ્યો હોય તેમ ઘરના સભ્યોમાં આનંદની લાગણી જોવા મળી.
હવે એ જો કંઈ આવી ગયો એટલે એ અમને ઘણી રાહત થઈ કે બીજા નંબરમાં એની હારે જે લોકો હતા એની તો બીજાને અમને કંઈ ખબર ન હોય. ખાસ કરીને સમાચાર સાંભળતા એવું લાગે કે આ બધા જે ગુજરાતી ભાઈઓ આપણા આવી જાય તો સારું કહેવાય એમ.
આ ઘટના પરથી એ ધડો લેવાનો કે વિદેશમાં જવા ઈચ્છતા લોકોએ સંપૂર્ણ ખાતરી કર્યા બાદ જ કોઈ વિદેશી કંપનીમાં કામ અર્થે જવું જોઈએ. મારામારી, ફાયરિંગ અને ભૂખ વેઠ્યા પછી રામ પરમાર વતન પરત ફરતા ઘરના સભ્યોએ રાહતનો શ્વાસ લીધો છે. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે Ravi Bhuddhdev, VTV, Jamnagar.